All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting?
Hello YouTube family, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. અને મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને આજે તો મોર્નિંગની અંદર જ હું આજ તો કામે ચોંટી ગયો છું, કારણ કે જો અમારા કપડાં જોઈને તમને અંદાજ આવી ગયો છે કે આજ તો કંઈક કામે લાગી ગયા છે. તો આજ અમારું એવું કામ છે કે આજે અમારા સુરાપુરા દાદાનું મંદિર છે, ત્યાં અમારે કામકાજ કરવાનું, કારણ કે અહીંયા સ્લેબ ભરવા આવવાના છે, એટલા માટે અમે અહીંયા જવાના છીએ. અમારા બધા ભાઈઓ છે સમસ્ત. મસ્ત મજાનો વિડીયો બનશે આજે અને તમને હું બધા સીન્સ દેખાડીશ, કેવી રીતના બધું કામકાજ ચાલે છે એ બધું તમને દેખાડીશ. તો વેલ બી કન્ટિન્યુ, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવી જશે આજ તો. તો ચાલો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો હું જાઉં. હાલો હવે આવી ગયા છે અમે સિમેન્ટ હારવા માટે કિસ્મત સેલ્સ એજન્સીમાં. હા, અમારે જો હરેશભાઈ આવ્યા છે સિમેન્ટ સ્પેશિયલ દેવા માટે. અને જો અમારા દિલા બાપુ, જો રાકેશભાઈ સિમેન્ટ હારે. કેમ રાકેશભાઈ, સિમ સિમેન્ટ હારવાનું કામકાજ હાલે છે? જોવો અત્યારે આ વિડીયો તમે વીસ વર્ષ પછી જોવો ને તો મજા આવી છે, આનંદ આવી છે અમુકનો જોવાની. સનેડો છે જો. હાલો તમે કન્ટિન્યુ રહેજો, અમે સિમેન્ટ હારી લઈએ. લોડેડ માલ આવી ગયો છે જો. આ છે હુરાપુરા બાપાનું કામકાજ, સ્લેબ ભરવાનું. તો બે હાલે છે કામકાજ, વ્યવસ્થિત કરે છે હજી કંઈ કામકાજ. બધો માલ સ્ટોક થાય છે કમ્પ્લીટલી. ધાબા ઉપર ચડી ગયા છે આપણે અને જો સ્લેબ કામકાજ ચાલુ છે સ્લેબ ભરવાનું. મસ્ત મજાનું ફિટિંગ કરી લીધું છે જોરદાર. અને આ છે અમારા રાજુભાઈ સેન્ટિંગ વાળા. ઓ રાજુભાઈ, સેન્ટિંગ તમારું છે?
બોલો બોલો. હા હા, સ્લેબમાં કાંઈ ઘટે નહીં.
સ્લેબ ભરવાનું કરો, સારો સ્લેબ ભરો ને? હા તો વાંધો નહીં. જો કે આપણો સ્લેબ ભીરો છે. રાજુભાઈનું કામકાજ સારું. અને આ છે અમારા દરબાર, દરબાર રંધાવાળા સ્પેશિયલ, રંધાના સ્પેશિયલિસ્ટ છે. રંધો બંધો કોઈને મરવો હોય તો કહીજો. આ જો ફિટિંગ કર્યું હોય જોરદાર જમાવટ વાળું. જો આ રીતનું છે ફિટિંગ, જોરદાર જમાવટ વાળું છે.
હા, જો દિલા બાપુ જમાવટ વાળું છે. જો આ જો અમારા પલાપો આવું પાછો તમે જો બેસી ગયા બધા શાંતિથી. સિમેન્ટ બીમેન્ટ આવી ગઈ છે, બધું કાંકરી રેતી બધું કમ્પ્લીટ છે. મજૂરી આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ. આ જો અમારા રાકેશભાઈ ડોકું કાઢ્યું જો અહીંથી. હાલો,
હવે એમ અઘરું હે હો ભાઈ, અઘરું કામકાજ છે.
હે
સીડી માથે ચડાય એમ નથી.
કામકાજ બાકી કેમ છે? સેન્ટિંગ વાળાનું સારું કામકાજ છે?
હમ સેન્ટિંગ વાળા રાજુભાઈ ભલગામાં એક ગ્રેડ માણા હે ભાઈ. ઉતરવામાં ડેરો થાય ભાઈ, ઉતરવામાં ડેરો થાય એટલે ચડવું નથી.
ક્યાં લઈ લો? હા તો વાંધો નહીં, લ્યો. જો મજૂર મજૂરી આવી ગયા જો.
ના ના, નીચે રહીને કામ કરજો. આ તો ખાલી હું જોવા. ના ના,
સારું, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, મજા આવી જાય. ધબધબાટી બોલાવી દઉં આજે.
ઉતરું ઉભો રહ્યો હું.
હેન્ડલ લાગી ગયું હવે.
શું છે?
રાકેશભાઈ આ બાજુ
વારા ના, એટલે તમારા પગમાં ઓલા ભાઈને આવ્યું. ઓલી નડી નહીં મોટભાઈ, નડી આમની લઈને ઓલી આ નડી કાઢ નાખો.
સ્લેબ ભરવાનું કામકાજ ચાલુ હે. મિલરે ચાલુ, મિલરનો અવાજ આવે જોરદારનો. અને જો કાકરી ભરવાનું કામકાજ ચાલુ છે. હેન્ડવર્ક હાલે છે, મશીનરી નથી. જે ઓલી લીફ લીફ ને એવું જે આવતું હોય એ નથી, ઓનલી ફોર હેન્ડવર્ક. હાથથી જો આવી રીતે સીડી કરી છે, જો પરથી બોલાવે.
જોરદાર કામ હતું ક્લાસ કાંકરીનું બેક ટુ બેક ઊભા રહી ગયા. માથે મજૂરો કામ કરે છે. અહીંયા રેતી કારવું હારવાનું કામ ચાલુ, કાંકરી હારવાનું કામ ચાલુ, સિમેન્ટ પણ નાખે છે, સિમેન્ટ પણ આવી ગઈ છે. અને આ ભાઈ છે મિલર વાળા.
અમારા પરિવારના ભુવાશ્રી પ્રવીણભાઈ જો રંધો મારે છે, લેવલ કરે. પ્રવીણભાઈ જો, પ્રવીણભાઈનું કામ ઊંચું હોય બધું ઢાળ આપવામાં. રાજેશભાઈ ભલગામાં નીચે બધા.
શેનું
દિલા બાપુ બેસી ગયા છે ટાણે મારા. સહયું બેતા બાદશાહ છે અમારા સિમેન્ટ બીમેન્ટ હારવાના. કા દિલા બાપુ?
મંદિરના કામમાં કટોકટ હાજરી હો, ફૂલે ફૂલ, પહેલેથી છેલ્લે સુધી મહેનત અમારા દિલીપભાઈ સરવૈયા ઠેઠ સુધી કરવી.
વાહ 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 ભાઈ વાહ.
માતાજી એને ગુજરાત દીધું હે.
ભાવેશભાઈ જો સામે છે ધાબા ઉપર. હવે હાથ અધર કરો, હાલો આવી જાવ હાલો.
આધુ ને આધુ લઈ લેતો, આધુ
ને એવા સટાણે જોવા માટે
આધુ હોતે આવી હે. આજ બાલ મંદિરે ગઈ નથી. આધુ
સ્પેશિયલ આજ તો સ્લેબ ભરાય એટલે જોવા જ આવી છે.
ફૂલ હાજરી હે, ખડે પગે હે.
ખડે પગે છે આજ તો એના. કા કા દીકો
કાકુ ખડે પગે છો ને? સોડા પીધી, સોડા પીધી.
નામ જો ઊભા છે બધા. કાકા દાંત કાઢે છે. વિપુલભાઈ છે, મિતભાઈ મિત મિતભાઈ સ્પેશિયલ સીડીનું હેન્ડલિંગ કરવા ઉભા બેઠા છે અહીંયા, કોઈ પડે બડે નહીં એટલે જ બેહાર્યા છે ને ધ્યાન રાખવા
આપણે બધા હડપ છૂટ ને અત્યારે બધા આપણે હડપ મેળો હે ને કે થોડીક વાર.
ઊભા રહી ગયા છે સ્પેશિયલ.
થાય છે
કેવું કામ થાય
બાપાનું કામ બહુ રેડી છે,
એમ?
કાંઈ ઘટે નહીં.
સારું થાય?
અમારે બાપાની દયા છે અને બધે પરિવાર છોકરાઓનું ધન્યવાદ દઈએ છે બાપા.
વાહ ભાઈ વાહ,
અને કામ આવું આદરું છે અને કરે છે બાપા.
તો વાંધો નહીં, આપણે એ જ જોતું હોય.
હા, તમે બોલાઈ જાઓ પાણી છાંટવા, મને ભૂલાઈ જાય.
એટલું ભરાણું જો.
એ તો રાઈફા ને પાણી છાંટવા. આમાં ઘટવાનું.
બાકી બધા ઊભા છે નીચે. અને અહીંયા જો બધા સુરાપુરા બાપા અમારા ગામના છે ને, મોસ્ટ ઓફલી અહીંયા જ છે બધા. હાલો તો તમે કન્ટિન્યુ બ્લોગ બન્યા રહેજો, મજા મજા કરાવી દો. ધાબા ઉપર ચડી ગયા. હવે સ્લેબનું કામકાજ તો પંચોતેર ટકા પૂરું થઈ ગયું છે. હવે કામકાજ જોઈશે ખાલી એટલું બાકી, તો થોડુંક કામકાજ બાકી. બાકી ફર્સ્ટ ક્લાસ સ્લેબ ભરાઈ ગયો, સરસ મજાનો. તો હવે થોડુંક કામ બાકી છે. અને આ જો અમારા બધા ભાઈઓ, અમારા મોટા ભાઈ છે, આ છે ભાવેશભાઈ, ભાવેશભાઈ આ બાજુ, આ ભાવેશભાઈ, આ રાકેશભાઈ, આ ચિરાગભાઈ, અમારા ભુવા હતા, પલા ભુવા, જો આશીર્વાદ દે અમારા બધા દર્શક મિત્રોને.
એ બહુ ખાટી. ઓકે બાપુ, મજામાં?
અને અમારો વિપુલભાઈ છે. સ્લેબનું કામકાજ જો એટલે પૂગ્યું છે હવે પંચોતેર ટકા પૂગ્યું છે, પચીસ ટકા બાકી છે. જો લાઈન કરી છે, હવે માથે રેતી ચડાવવાનું કામકાજ છે ચાલુ. ભુવા હતા જો રેતી ચડાવે બાજી. તો જો લતાએ જમવાનું ફર્સ્ટ ક્લાસ બનાવ્યું છે, મસ્ત મજાનું શાક બનાવ્યું, મારું હોટ ફેવરેટ. તમને જો કે મોઢામાં જોઈને મને એવું લાગે જ છે કે પાણી આવી જ જવાનું ફાઇનલ, મને ખબર જ છે. લતા, શેનું બનાવ્યું છે ત્યાં?
ભરીને ભીંડાનું વરાળી
ભરેલ ભીંડાનું
અને વરાળી બનાવી છે.
વરાળી. વાહ ભાઈ વાહ, તો તો તારી જમાવટ કરી. ચાલો, લતાએ ફર્સ્ટ ક્લાસ શાક બનાવી નાખ્યું, તમને મોઢામાં પાણી આવી ગયું હોય તો welcome, જમવા આવી જાઓ તમે પણ. અને હવે બપોરનો ટાઈમ થયો છે તો કીધું હાલો આપણે જમી લઈએ. તો ચાલો will be continue, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છે ઘરે અને અત્યારે ટાઈમ થયો છે સાડા છનો આસપાસ ટાઈમ થયો છે. અને સુરાપુરા બાપાનું જે કામ હતું એ કમ્પ્લીટલી હવે થઈ ગયું છે, એટલા માટે પછી હવે આપણે ઘરે આવ્યા અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને સાડા છ જેવો ટાઈમ થયો એટલે પછી કીધું હવે આપણે કાંઈ શોપ ઉપર જવું નથી અને હવે આપણે આવ્યા છીએ ઘરે. મસ્ત મજાના પાછા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, થોડોક ઠાકોડો હતો એ થઈ ગયો લેવલ. તો હાલો તમે આવી આવો. તો આ ભાઈ જો માથામાં સૂનો સોયબડો હે, હું કામ સૂનો સોયબડો છે?
માથું દુખે.
આનાથી માથું મટી જાય, માથું મટી જાય આનાથી
હે, માથું મટી તો જાય જ ને.
એમ ઉતરી જતું છે ને માથું, એમ સૂનો સોપડી તો એમ સાચું કહેવો તો હું ટ્રાય કરું.
હમ હમ હા, કરી દો.
હે પીને ઉતરી જતું છે. હે, શું નામ છે તમારું ભાઈ?
નહીં,
નહીં ભાઈ છે જો આ ગણપતિ બાપા બે રસ કાની ભાઈ, ગણપતિ બાપા મોરિયા બોલી દ્યો,
ગણપતિ બાપા મોર્યા,
કીમાં લાડુ ચોરિયા.
ધુમા લાડુ ચોર્યા.
સારું હાલો.